Dahod A P M C market ખાતે સ્કૂલવાન સ્કૂલ રિક્ષા ચાલકોએ ટેક્સી પાર્સિંગને લઈ ધારાસભ્યને કરી રજૂઆત. આવતીકાલે સ્કૂલવાન સ્કૂલ રિક્ષા ચાલકોએ બંધનું કર્યું એલાન. Dahod એપીએમસી માર્કેટ ખાતે સ્કૂલવાન અને સ્કૂલ રિક્ષા ચાલકોની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીને ટેક્સી પાર્સિંગને લઈ રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આવતીકાલે બીજી તારીખે Dahod આરટીઓ અધિકારીને આવેદનપત્ર આપવા સાથે સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ટેક્સી પાર્સિંગ કરવા માટે બેથી ત્રણ મહિનાનો સમયગાળો આપવામાં આવે તે માટે કરાશે રજૂઆત. Dahod એપીએમસી માર્કેટ ખાતે સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકોની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં આવતીકાલના રોજ Dahod શહેરના સ્કૂલ વાનના ડ્રાઈવર Dahod એપીએમસી માર્કેટ ખાતે સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકોની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં આવતીકાલના રોજ Dahod શહેરના સ્કૂલ વાનના ડ્રાઈવરો તેમજ સ્કૂલ રિક્ષાના ડ્રાઈવરો દ્વારા સ્કૂલ વાન સેવા સ્વૈચ્છિક બંધ કરવાની કરી જાહેરાત. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
આજ રોજ અમે બધા સ્કૂલ વાનવાળા બધા ભેગા થયા છે. આવતીકાલે બાર વાગે બે તારીખે અમારે એક મહિના કે બે મહિનાની અમને સાહેબ મુદ્દત આપે, આરટીઓ સાહેબ કે એસપી સાહેબ, એ માટે અમે રજૂઆત કરવા જવાના છે એસપી ઓફિસે અને કલેક્ટર ઓફિસે અને આરટીઓ ઓફિસે. તો એ કાલનો દિવસ સૌ વાહન ચાલકો ગાડી બંધ રાખે અને આપણું શુભ નિરાકરણ આવે અને આપણાને થોડીક રાહત મળે એ રીતને બધા ભેગા થયા છે. તો અમારી બધાની એક રજૂઆત છે સાહેબને બી અને સ્કૂલ વર્દીવાળાને બી કે ભાઈ બધા સાથ સહકાર આપે અને સુખીકરણ આપણું નિરાકરણ આવે. અને આપણાને જે ટેક્સીનું કહે છે તો ટેક્સી કરાવવા અમે મંજૂર છે અને જે બી કંઈ ખર્ચો આવશે એ અમને બે ત્રણ મહિનાની મુદત આપે તો એ મુદતમાં અમે કરી શકીશું.